S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
જી ગ્રેન્સે અમદાવાદમાં ઓફિસ શરૂ કરી. જી ગ્રેન્સ એ હાઈ પરફોર્મન્સ એન્જિન ઓઇલ ઉદ્યોગમાં ઝડપથી ઉભરતી બ્રાન્ડ છે, જેની સ્થાપના બે હજાર અઢારમાં રશિયન ઓઇલ દિગ્ગજ કંપની ગેઝપ્રોમનેફ્ટના સહયોગથી થઈ હતી. શ્રેષ્ઠ અને ગુણવત્તાયુક્ત સેવા પૂરી પાડવાની પદ્ધતિ સાથે કંપનીએ પોતાની યાત્રા શરૂ કરી હતી. ડિસેમ્બર બાવીસમાં તેમણે બ્રાન્ડ લોન્ચ કરી, ત્યારથી આજ સુધી બ્રાન્ડે નોંધપાત્ર પ્રગતિ કરી છે. જી ગ્રેન્સના સ્થાપક અને મેનેજિંગ ડિરેક્ટર જયદીપસિંહ ગોહિલના દૂરંદેશી નેતૃત્વ હેઠળ ડાયરેક્ટર દિગ્વિજયસિંહ ગોહિલના સમર્થનથી જી ગ્રેન્સે ગુજરાત, બિહાર અને ઝારખંડમાં તેની પહોંચનો વિસ્તાર કર્યો છે. વર્ષ બે હજાર ચોવીસના અંત સુધીમાં ભારતના ટોચના દસ લુબ્રિકેશન ઓઇલ માર્કેટમાં બ્રાન્ડની કામગીરીને વિસ્તારવાની મહત્વાકાંક્ષી યોજના તેઓ ધરાવે છે. વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ જી ગ્રેન્સે તેની નવી ઓફિસનું ઉદ્ઘાટન સાંસદ પરસોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં કર્યું હતું. જી ગ્રેન્સે ગુજરાતમાં અમદાવાદ ખાતે નવી ઓફિસ શરૂ કરીને પોતાની કામગીરીનું વિસ્તરણ કર્યું છે. ગુજરાતમાં શ્રેષ્ઠ સેવા પૂરી પાડવા માટે હેડ ઓફિસ અંધેરી ઈસ્ટ મુંબઈથી અમદાવાદ ટ્રાન્સફર કરાઈ છે. સમગ્ર ભારત માટે આ તમામ કામો અમદાવાદ હેડ ઓફિસથી જ ઓપરેટ કરવામાં આવશે. જી ગ્રેન્સ દર વર્ષે એક નવી પ્રોડક્ટ લઈને આવે છે. યુએસ બેઝડ કંપની લુકાસ સાથે પણ કોલોબરેશન ધરાવે છે, જે આ કંપની સાથે ભારતનું સૌપ્રથમ કોલોબરેશન છે. મેક ઇન ઇન્ડિયા પર ફોકસ કરતા લુકાસ બ્રાન્ડ જોડે અહીંયા લુબ્રિકેટિંગ ઉપરાંત અન્ય પ્રોડક્ટ પણ બનાવે છે, જે જી ગ્રેન્સના નામથી જ પ્રિન્ટ થશે. જી ગ્રેન્સના સ્થાપક અને મેનેજિંગ ડિરેક્ટર જયદીપસિંહ ગોહિલે જણાવ્યું કે ભારતના રસ્તાઓ ઉપર દરેક વાહનના વિશ્વસનીય સાથીદાર બનવાનું અમારું વિઝન છે. અમે કાર્યક્ષમતામાં વધારો કરવા, એન્જિનની લાઈફ વધુ લાંબી કરવા તેવી વધુ ક્ષમતાવાળી પ્રોડક્ટ બનાવી રહ્યા છીએ. અમે એન્જિન ઓઇલને બહેતર લુબ્રિકેશન અને પ્રોટેક્શન દ્વારા મુસાફરીને સરળ બનાવવા અને મહત્તમ કાર્યક્ષમતા સુનિશ્ચિત કરવા માટે સમર્પિત છીએ. વધુમાં, અમે અમારી કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી દ્વારા મિકેનિકો અને વ્હીકલ સર્વિસ પ્રોફેશનલના ઉત્થાન પર પણ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છીએ.
પેજની અમદાવાદ ખાતે એમની એક શાખાની શરૂઆત તેઓ કરી રહ્યા છે. ગુજરાતમાં એક નવા સાહસને મારી શુભકામનાઓ. યુવાનો આમાંથી પ્રેરણા લઈ અને એક નવો વ્યવસાય કેવી રીતે ઊભો કરી શકાય એ આ કંપનીના ઇતિહાસ ઉપરથી લોકોને અને નવયુવાનોને જાણવા મળશે. આપણા ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝને આપણો જ એક જણ જરૂરી પ્રોડક્ટ પૂરી પાડશે એ આપણા સૌ માટે આનંદનો વિષય છે. ભાઈ જયદીપસિંહને અને શાહને મારી શુભકામનાઓ અને એમને પાન ઇન્ડિયાની અને વર્લ્ડની અંદર પ્રોડક્ટને લઈ જવાનું જે સ્વપ્ન છે એ સાકાર કરવામાં ભોળાનાથ એમની ઉપર કૃપા કરે.
Thank you so much. Spare પાર્ટ્સથી લઈને વર્કશોપ્સ ડેવલપ કરવા ઈચ્છીએ છીએ મેક ઇન ઇન્ડિયામાં, કે જે વસ્તુ સારું પ્રોડક્ટ આપી શકીએ, માર્કેટમાં આપી શકીએ. જેટલી બી ઇમ્પોર્ટન્ટ કંપનીઓ કામ કરે છે લુબ્રિકેન્ટ માર્કેટમાં, કે જે ઓલરેડી યુએસ બેઝ કંપનીઓ છે, એના કોમ્પિટિશનમાં અમે પ્રોડક્ટ લોન્ચ કરી છે અને એ સેમ ક્વોલિટીમાં લોકોએ છ વર્ષથી અમને સપોર્ટ આપ્યો છે. એ જ સપોર્ટ અને સાથ સહકાર ડિસ્ટ્રીબ્યુટર્સનો, હરેક સ્ટેટનો, જ્યાં અમે ઓલમોસ્ટ સિક્સ સ્ટેટમાં અત્યારે વર્ક કરીએ છીએ અને ટુ યર્સમાં એક્સપેન્ડ કરીએ છીએ કે પેન ઇન્ડિયા બી અમે વર્ક કરી શકીએ અને પેન વર્લ્ડમાં અમે આ પ્રોડક્ટ લેવા જઈ રહ્યા છે. તો સાહેબ સાથે અમારી હતી કે સાહેબ, તમે તમારા હાથે ઓપનિંગ કરો, એના માટે સાહેબ આવ્યા, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને thank you so much all media. Kilometre drive કરી શકે કોઈ બી કન્ઝ્યુમર અને હરેક પ્રોડક્ટો ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ જોઈ તો એમાં ઇમ્પોર્ટેડ પ્રોડક્ટના સ્ટીકર કરીને હાઈ પ્રાઇસ ચાર્જ કરતા હોય, તો અમે બીજી કંપનીઓ કરતાં સેવન પર્સન્ટ લોઅરમાં પ્રોડક્ટ વેચીએ છીએ. પ્લસ કે ડિસ્ટ્રીબ્યુટર્સને બી જ્યાં સાત આઠ ટકા માર્જિન મળે ત્યાં અમે ફોર્ટીન પર્સન્ટ માર્જિન આપીએ છીએ. એટલે કન્ઝ્યુમર માટે વર્ક કરીએ છીએ અને પ્લસ કે બ્રાન્ડિંગથી લઈને બધી જગ્યા ઉપર અમારી ટીમ એમને સપોર્ટ કરે છે. જી ગ્રેન્સ બ્રાન્ડનું આજે મુંબઈથી ઓફિસ ટ્રાન્સફર કરીને મુંબઈ આપણે આપણે અમદાવાદ કરી રહ્યા છે. તો માનનીય પરસોત્તમ રૂપાલા સાહેબ આજે ઇનોગ્રેશન માટે આવ્યા છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ તમારો, કે આજે બહુ મોમેન્ટમ અમારો એક જી ગ્રેન્સ બ્રાન્ડનો એ છે, એના માટે તમે આવ્યા, એના માટે thank you so much. અને અમે ઓલરેડી લુબ્રિકેન્ટ્સ માર્કેટમાં બે હજાર અઢારથી છે અને ઓલરેડી પહેલાં રશિયન કંપની સાથે બી, ગવર્મેન્ટ કંપની સાથે પેન ઇન્ડિયામાં અમે વર્ક કર્યું છે અને મેક ઇન ઇન્ડિયામાં અમે વર્ક કરીએ છીએ અત્યારે. અને હરેક પ્રોડક્ટો અમે લુબ્રિકેન્ટથી લઈને એડિટિવ્સ અને બેટરી, સ્પેર પાર્ટ્સથી લઈને વર્કશોપ્સ ડેવલપ કરવા ઈચ્છીએ છીએ મેક ઇન ઇન્ડિયામાં, કે જ્યાં અમે સારું વસ્તુ, સારું પ્રોડક્ટ આપી શકીએ માર્કેટમાં અને સારી ક્વોલિટી પ્રોડક્ટ આપી શકીએ. જેટલી બી ઇમ્પોર્ટન્ટ કંપનીઓ કામ કરે છે લુબ્રિકેન્ટ માર્કેટમાં, કે જે ઓલરેડી યુએસ બેઝ કંપનીઓ છે, એના કોમ્પિટિશનમાં અમે પ્રોડક્ટ લોન્ચ કરી છે અને એ સેમ ક્વોલિટીમાં લોકોએ છ વર્ષથી અમને સપોર્ટ આપ્યો છે. એ જ સપોર્ટ અને સાથ સહકાર ડિસ્ટ્રીબ્યુટર્સનો, હરેક સ્ટેટનો, જ્યાં અમે ઓલમોસ્ટ સિક્સ સ્ટેટમાં અત્યારે વર્ક કરીએ છીએ અને ટુ યર્સમાં એક્સપેન્ડ કરીએ છીએ કે પેન ઇન્ડિયા બી અમે વર્ક કરી શકીએ અને પેન વર્લ્ડમાં અમે આ પ્રોડક્ટ લેવા જઈ રહ્યા છે. તો સાહેબ સાથે અમારી હતી કે સાહેબ, તમે તમારા હાથે ઓપનિંગ કરો, એના માટે સાહેબ આવ્યા, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને thank you so much all media.